સુરતના ખેડૂત આગેવાન જયેશ દેલાડનો મુખ્યમંત્રીને ફરી પત્ર. કાકરાપારની જમણા કાંઠાની નહેરનું નવીનીકરણ હાલ પૂરતું મોકૂફ રાખવા માંગ. નહેર બંધ રહેશે તો શેરડી અને ડાંગરના પાકને ભારે નુકસાન થવાની વ્યક્ત કરી ભીતિ. પાક ન લઈ શકવાથી મંડળીઓની આવકમાં પણ ઘટાડાની રજૂઆત. દાહોદમાં અંધશ્રદ્ધાનું જીવંત ઉદાહરણ આવ્યું સામે. ત્રણ મહિના પહેલા દાહોદની હોસ્પિટલમાં એક વ્યક્તિનું થયું હતું મૃત્યુ. મૃતકના પરિવારજનો તાંત્રિકને લઈને આવ્યા હોસ્પિટલ. મૃતકનો આત્મા લેવા માટે કરી પૂજા વિધિ. હજુ ચાર મહિના બંધ રહેશે વસ્ત્રાપુર તળાવ. ઉંદરોએ દિવાલ કોતરી નાખતા સમારકામની પડી હતી ફરજ. નક્કી થયેલી ડિઝાઇનમાં ફેરફારને કારણે સમારકામનો ખર્ચ પહોંચ્યો દસ કરોડ સુધી. ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બંધ છે તળાવ. દાહોદ નગરપાલિકાના કર્મચારીઓમાં ખુશી. લાંબા સમયથી પડતર એવા સાતમા પગાર પંચનો મળ્યો લાભ. પગાર પંચના લાભની સાથે દસ વર્ષનું એરિયર્સ પણ મળ્યું. ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખ લાંબા સમયથી કરતા હતા રજૂઆત.
વરસાદી આફતથી ખેતીને થયેલા નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા મુખ્યમંત્રીનો આદેશ. સચિવો સાથે બેઠક યોજી અસરગ્રસ્ત વિસ્તારમાં પંચકામ કરવા કલેક્ટર અને ડીડીઓને મુખ્યમંત્રીએ આપ્યા આદેશ. પાક નુકસાનીના ડિજિટલ સર્વેનો અનેક વિસ્તારમાં બહિષ્કાર. અમરેલીમાં પોક મૂકીને રડ્યા ખેડૂતો, તો ગાંધીનગરમાં ઢોલ વગાડીને અને શિહોરમાં પાક બાળીને હવન કરી કરાયો વિરોધ. સો ટકા પાક નિષ્ફળ ગયો છે ત્યારે સમય પસાર કર્યા સિવાય સહાયની સીધી ચૂકવણી કરવા પ્રબળ બની માંગ.
કમોસમી વરસાદથી ખેતપાકોને સાથે સાથે લીલા ઘાસનું પણ નીકળ્યું નિકંદન. લીલા ઘાસચારાનો મણનો ભાવ એકસો દસથી વધીને થયો દોઢસો રૂપિયા. તો સુરેન્દ્રનગરના ઝાલાવાડ પંથકમાં સૂકા ખાણ ખોળનો ભાવ સોળસોથી વધીને પહોંચ્યો અઢારસો પર.
માવઠાના માર સામે દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધ. મશાલ રેલી બાદ સરકારને અપાઈ પ્રતિકાત્મક શ્રદ્ધાંજલિ. ખેડૂતોએ મરણ પ્રસંગનો વ્યક્ત કર્યો શોક. ખેડૂતોએ પોક મૂકી અને સર્વેનું નાટક ભજવીને પણ કર્યો વિરોધ.
જૂનાગઢના વાતાવરણમાં પલટો. ગિરનાર પર્વત અને ભવનાથની આસપાસના વિસ્તારમાં વરસાદ. ગિરનાર જવા માટે શ્રદ્ધાળુઓની ભીડ. પરિક્રમા રદ થતા ગિરનાર જવા ઉમટી પડ્યા શ્રદ્ધાળુઓ.
સરકારે વીસમાંથી અગિયાર માંગ સ્વીકારી છતાં અચોક્કસ મુદ્દતની હડતાળને યથાવત રાખવા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અડગ. લેખિત બાહેધરી ન મળે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાનો સત્તર હજાર સસ્તા અનાજની દુકાનના સંચાલકોનો નિર્ણય. અમદાવાદમાં છવાઈ ધુમ્મસની ચાદર. શહેરના મોટાભાગના વિસ્તારમાં હિલ સ્ટેશન જેવો માહોલ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો હેડલાઇટ ચલાવી વાહન હંકારવા મજબૂર. શિયાળો અને ચોમાસાની મિશ્ર ઋતુનો અહેસાસ.
શાકભાજીની દુકાન બળીને રાખ. શિનોરથી માલસર રોડની વચ્ચે આવેલી હતી દુકાન. ત્રણ વર્ષથી દુકાન ચલાવતા હતા વેપારી. આગ કેવી રીતે લાગી તે દિશામાં તપાસ.
જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં થઈ મગફળીની પંદર હજાર ચારસો મણની આવક. નવ નંબરની બેસ્ટ ક્વોલિટીની મગફળીના મળ્યા સત્તરસો પંચાવન પ્રતિ મણના ભાવ. કમોસમી વરસાદના માહોલમાં પણ મગફળીની આવકમાં ધીમે ધીમે થયો વધારો. વરસાદના વિઘ્નના કારણે બંધ રખાયેલી લીલી પરિક્રમામાં પૂજા વિધિની વર્ષો જૂની નિભાવાય પરંપરા. ગુરુ દત્તાત્રેયનું પૂજન, દીપ પ્રાગટ્ય અને શ્રીફળ વધેરીને પ્રતિકાત્મક પરિક્રમાની કરાઈ શરૂઆત. સાધુ સંતો સહિત પચાસ લોકો પરિક્રમા કરી જાળવશે પરંપરા.
લીલી પરિક્રમા રદ થયાની સત્તાવાર જાહેરાત બાદ પણ ભવનાથ ક્ષેત્રમાં ઉમટ્યા હજારો લોકો. પરિક્રમા શરૂ થવા પૂર્વ પહોંચવાના ક્રમ મુજબ હજુ પણ ભાવિકોનો ધસારો. ગિરનાર અને દાતાર પર્વત પર દર્શન કરી યાત્રિકો માની રહ્યા છે સંતોષ. સરકારે વીસમાંથી અગિયાર માંગ સ્વીકારી છતાં અચોક્કસ મુદ્દતની હડતાળને યથાવત રાખવા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અડગ. લેખિત બાહેધરી ન મળે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાનો સત્તર હજાર સસ્તા અનાજની દુકાનના સંચાલકોનો નિર્ણય.
છેલ્લા પાંચ વર્ષમાં લેવાયેલા ખાદ્ય પદાર્થોના અગિયાર હજાર ત્રણસો ચોરાણું નમૂનામાંથી પાંચસો છેતાળીસ નમૂના જ ફેલ. ફક્ત અગિયાર કેસમાં જ સાત લાખનો વસૂલાયો દંડ, તો પાંચસો પંદર કેસ પેન્ડિંગ હોવાનો આરટીઆઈમાં થયો ખુલાસો. સુરતમાં ભેળસેળિયા બેફામ. છેલ્લા બે વર્ષમાં ખાનપાનના એકમોમાંથી લેવાયેલા ચાર હજાર એકસો બ્યાસી સેમ્પલમાંથી ત્રણ હજાર નવસો ચોવીસ સેમ્પલ પાસ. માત્ર બસો અઠ્ઠાવન નમૂના નિષ્ફળ સાબિત થયા હોવાનો બે નમૂન અહેવાલ.
વસ્ત્રાપુર તળાવનું છ મહિનામાં રીડેવલપમેન્ટ પૂર્ણ કરવાનું અમદાવાદ મહાનગરપાલિકાનો દાવ પોકળ. વીસ મહિનાથી બંધ તળાવમાં હજુ પણ ત્રણ મહિના સુધી કામ ચાલે તેવી સ્થિતિ. છેલ્લા દોઢ વર્ષમાં માત્ર ખાડા પૂરી કરાયું વોકવેનું જ કામ. ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં અન્ય રાજ્યની તુલનામાં ગુજરાતમાં નીરસતા. ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર, રાજસ્થાનમાં ગુજરાત કરતાં વધુ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ. છેલ્લા એક વર્ષમાં રાજ્યમાં વેચાયા માત્ર છ્યાસી હજાર ઇલેક્ટ્રિક વાહનો.
અમદાવાદ આરટીઓની હરાજીમાં ત્રીસ લાખની કારનો શૂન્ય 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 એક નંબર સાત લાખ નેવું હજારમાં વેચાયો. ટુ વ્હીલર માટે શૂન્ય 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 નવ નંબરની ચોત્રીસ હજારમાં હરાજી. ફોર વ્હીલરના નંબર પ્લેટની હરાજીમાં કુલ સાતસો સત્તર લોકોએ લીધો ભાગ. ઓનલાઈન હરાજીમાં સત્તાણું પોઈન્ટ ત્રણ લાખની કિંમતના નંબરો વેચાયા. નેશનલ હાઈવે ઉપર આવેલા બ્લેક સ્પોટ પર થયેલા અકસ્માત માટે હવે કોન્ટ્રાક્ટર ગણાશે જવાબદાર. નેશનલ હાઈવે ઓથોરિટી ટૂંક સમયમાં બહાર પાડશે જાહેરનામું. બ્લેક સ્પોટ પર બેથી વધુ અકસ્માત થશે તો કોન્ટ્રાક્ટરનું લાયસન્સ કરાશે રદ.
Pre primary સ્કૂલ્સની નોંધણીમાં ફરજિયાત રજિસ્ટર્ડ ભાડા કરારની શરત દૂર કરાતા ત્રણ મહિનામાં બસો એંશી સંચાલકોએ કરી અરજી. આકરી શરતોના કારણે ગયા વર્ષે માત્ર એંશી સંચાલકોએ કરી હતી અરજી.
સીબીએસઈએ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા ફીમાં કર્યો રૂપિયા સોનો વધારો. પાંચ વિષયની પરીક્ષા ફી પેટે હવે ભરવા પડશે સોળસો રૂપિયા. વિદેશના વિદ્યાર્થીઓ માટેની ફીમાં થયો એક હજાર રૂપિયાનો વધારો.
ત્રીસ મહિના બાદ વડોદરા એરપોર્ટ પર ધમધમશે કાર્ગો ટર્મિનલ. ટ્રાફિક ન મળતા એપ્રિલ બે હજાર ત્રેવીસથી બંધ કરાયેલા વડોદરા કાર્ગો ટર્મિનલ શરૂ થતાં દર મહિને વધશે ચાળીસ કરોડની આવક. દવા, ઓટોપાર્ટ્સ, કુરિયર અને ઇલેક્ટ્રિક સામાનના નિકાસને મળશે વેગ.
પોલીસ કલ્યાણ ફંડ કમિટીનો આવકારદાયક નિર્ણય. પોલીસના સંતાનોને વિદેશમાં અભ્યાસ કરવા માટે હવે દસ લાખના બદલે મળશે પંદર લાખની લોન. દીકરીઓની ઇનામની રકમમાં પણ કરાયો વધારો.
અમદાવાદ આરટીઓની હરાજીમાં ત્રીસ લાખની કારનો શૂન્ય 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 એક નંબર સાત લાખ નેવું હજારમાં વેચાયો. ટુ વ્હીલર માટે શૂન્ય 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 નવ નંબરની ચોત્રીસ હજારમાં હરાજી. ફોર વ્હીલરના નંબર પ્લેટની હરાજીમાં કુલ સાતસો સત્તર લોકોએ લીધો ભાગ. ઓનલાઈન હરાજીમાં સત્તાણું પોઈન્ટ ત્રણ લાખની કિંમતના નંબરો વેચાયા.
અતિ ગરીબી નાબૂદ કરનારું કેરળ દેશનું પહેલું રાજ્ય બન્યું હોવાનો મુખ્યમંત્રી વિજયનનો દાવો. કોંગ્રેસના નેતૃત્વવાળા યુડીએફ ગઠબંધન સરકારના દાવાને ખોટો ગણાવી વિપક્ષે કર્યો કેરળ વિધાનસભાના વિશેષ સત્રનો બહિષ્કાર. વડનગરમાં બનશે દેશનું પ્રથમ વૃંદાવન ગૌચર પાર્ક. આધુનિક ગ્રામીણ પ્રયોગશાળાનું પણ ગૌચર પાર્કમાં કરાશે નિર્માણ. અમરથોલ ક્ષેત્રમાં ગૌરીકુંડ નજીક ગૌચર પાર્કના નિર્માણનું આયોજન. દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ અને ફેરબદલ, તો દેવ દિવાળી પહેલા નવા મંત્રીઓને સોંપાઈ વિવિધ જિલ્લાની જવાબદારી. નવ મંત્રીઓને બે બે તો દસ મંત્રીઓને એક એક જિલ્લાની, જ્યારે છ મંત્રીઓને સોંપાઈ સહપ્રભારીની જવાબદારી.
કચ્છની ગ્રામ પંચાયતોમાં સતત ગેરહાજર રહેવા સહિતના કિસ્સાઓમાં ત્રેસઠ તલાટીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી. ચેકિંગ દરમિયાન ગેરહાજર રહેલા ત્રીસ તલાટીઓનો જિલ્લા પંચાયતે કાપ્યો પગાર. બેદરકાર તલાટીઓનો વિસ્તૃત અહેવાલ મોકલાયો ગાંધીનગર.
અમદાવાદમાં બોપલ રેવ પાર્ટીના સાત આરોપીની જામીન અરજીનો સરકાર પક્ષે કર્યો ઉગ્ર વિરોધ. જામીન પર છૂટી આરોપીઓ યુવાધનને બરબાદ કરવાની વ્યક્ત કરાઈ આશંકા. સરકારે અંતિમ સોગંદનામું ફાઇલ કરતા જામીન અરજી પર સોમવારે થશે સુનાવણી. જૂનાગઢ જિલ્લા જેલમાંથી મળી આવ્યા મોબાઈલ ફોન. અમદાવાદના સ્ક્વોડે કર્યું ચેકિંગ. જેલમાં કચરાના ઢગમાંથી મળી આવ્યા બે મોબાઈલ ફોન. બંને ફોનને એફએસએલમાં મોકલવામાં આવ્યા. પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ.
અપહરણ અને ખંડણી કેસમાં આરોપી એવા દમણ પોલીસના નવ કર્મીઓની જામીન અરજી કોર્ટે ફગાવી. ગત ઓગસ્ટ મહિનામાં દમણના પીએસઆઈ સહિત નવ પોલીસ કર્મીઓએ પર્યટકોનું અપહરણ કરી પાંચ લાખની માંગી હતી ખંડણી. તમામ પોલીસ કર્મીઓ હાલ જેલમાં બંધ.
અમદાવાદની હોસ્પિટલની દવાની બોટલની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. દવાની સાથે દારૂની પાંચ હજારથી વધુ બોટલો પણ મળી આવી. દારૂ, બિયર, ટ્રક, મોબાઈલ સહિત રૂપિયા પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત. પોલીસે બે આરોપીની કરી ધરપકડ, તો મુખ્ય આરોપીની હાથ ધરી શોધખોળ. સાબરકાંઠાના વડાલી અને ઈડરના સાહીઠ કરતાં વધુ મુસાફરો સાથે છેતરપિંડી. હરિદ્વાર લઈ જવાના બહાને એક વ્યક્તિ દીઠ સાડા ત્રણ હજાર રૂપિયા લીધા હોવાનો આરોપ. મુસાફરો બસની રાહ જોતા રહ્યા, પરંતુ બસ ન પહોંચતા ઠગાઈ થઈ હોવાની જાણ થઈ. મુસાફરોએ વડાલી પોલીસ સ્ટેશનમાં કરી જાણ. રાજસ્થાનના કુખ્યાત ગેંગસ્ટર અરવિંદસિંહ બીકા ગેંગના બે સાગરીતોની અમદાવાદ પોલીસે કરી ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે અમરસિંહ પરમાર અને કરણસિંહ પરમારની કરી ધરપકડ. આરોપી પાસેથી મળી આવ્યા દસ લાખની કિંમતના સોનાના દાગીના. ગરફોડ ચોરીના કેસમાં બે આરોપીઓ હતા વોન્ટેડ. લૂંટ કેસમાં એક સગીર સહિત બે આરોપીની અમદાવાદ ગ્રામ્ય પોલીસે કરી ધરપકડ. સિક્યોરિટી યુનિફોર્મ પહેરી આરોપીઓએ કાર ચાલક પર હુમલો કરી ચલાવી હતી લૂંટ. કાર ચાલકને ફેંકી કાર સાથે થઈ ગયા હતા ફરાર. પોલીસે બંને આરોપીને દબોચી લીધા, સાથે લૂંટ કરેલી ગાડી જપ્ત કરી. કોપર વાયરની ચોરીના કેસમાં સુરત પોલીસે એક આરોપીની કરી ધરપકડ. ચોર લગ્ન પ્રસંગમાં આવ્યો હોવાની પોલીસને મળી હતી બાતમી. ક્રાઇમ બ્રાન્ચે રાંદેર વિસ્તારમાંથી આરોપીને ઝડપી લીધો. નંદુબારમાં સુઝલોન પવનચક્કીમાંથી કોપર વાયરની ચોરીના કેસમાં હતો વોન્ટેડ. દાહોદમાં ભીખ માંગવાના નામે ચોરી કરતી મહિલાઓની ટોળકી ઝડપાઈ. એપીએમસી ખાતે વેપારીના ઓફિસમાંથી પાંચ લાખની ચોરી કરી થઈ હતી ફરાર. ખંખેલા ચેકપોસ્ટ પરથી પસાર થતી વખતે ગાડીમાંથી મહિલાઓને સાથે ગાડી ચાલકને ઝડપી પાડ્યો. પાંચ લાખ રૂપિયા જપ્ત કરી વધુ તપાસ હાથ ધરાઈ.
અમદાવાદના સરખેજ ધોળકા હાઈવે પર એક બાજુનો ભાગ સંપૂર્ણ બેસી ગયો. પાણીની પાઇપલાઇનની કામગીરી કર્યા બાદ ચીકણી માટી નાખવામાં આવતા ફસાઈ ગયા હતા વાહન ચાલકો. સ્થાનિકોએ માંગ કરી કે એએમસી તાત્કાલિક ધોરણે રોડની કામગીરી પૂર્ણ કરે.
વેંકટેશ્વર મંદિરમાં નાસભાગમાં ઘાયલોની મુલાકાતે આવ્યા મંત્રીઓ. આંધ્રપ્રદેશ સરકારમાં મંત્રી નારા લોકેશ અને કેન્દ્રીય મંત્રી રામમોહન નાયડુએ હોસ્પિટલમાં ઘાયલોની લીધી મુલાકાત. ઘાયલોના પૂછ્યા હાલચાલ. મોકામાં હત્યા કેસમાં જેડીયુના ઉમેદવાર અને બાહુબલી નેતા અનંતસિંહની ધરપકડ. જનસુરાજ પાર્ટીના સમર્થક દુલારચંદની હત્યાનો છે આરોપ. રેલીમાં જનસુરાજ અને જેડીયુના સમર્થકો આવ્યા હતા આમને સામને. દુલારચંદના પરિવારે અનંતસિંહ પર લગાવ્યો છે હત્યાનો આરોપ.
મોકામાં હત્યાકાંડ અંગે પોલીસનો ખુલાસો. અનંતસિંહની હાજરીમાં જ બની હતી ઘટના. એસએસપીએ હત્યાકાંડના માટે અનંતસિંહને જ ગણાવ્યા મુખ્ય આરોપી. અનંતસિંહના સાથીદાર મણિકાંત ઠાકોર અને રંજીત રામની પણ ધરપકડ.
મોકામાં હત્યા કેસમાં ચૂંટણી પંચની પણ કાર્યવાહી. બે અધિકારીઓની બદલી, એક અધિકારી સસ્પેન્ડ. ત્રણેય અધિકારી પર વિભાગીય કાર્યવાહીના આપ્યા આદેશ. ગ્રામ્ય એસપીને પણ હટાવાયા.
મુસ્લિમ કાર્ડના ભરોસે એઆઈએમઆઈએમના નેતા અસદુદ્દીન ઓવૈસી બિહારના તુલસિયામાં જનસભાને સંબોધન દરમિયાન આપ્યું નિવેદન. બિહારમાં મુસ્લિમ મુખ્યમંત્રી બને તેવી કરી માંગ. પક્ષના ઉમેદવારના પ્રચાર દરમિયાન આપ્યું સૂચક નિવેદન. ફરી એકવાર ચૂંટણી પંચ સામે સવાલ ઉઠાવતા તેજસ્વી યાદવ. ચૂંટણી દરમિયાન ઠેર ઠેર રૂપિયા વેચાતા હોવાનો આરોપ. લોકોને દસ દસ હજાર રૂપિયા અપાતા હોવાનો આરોપ. તેજસ્વી યાદવે ચૂંટણી પંચની નિષ્ક્રિયતા પર કર્યા પ્રહાર. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં મતદારોને રીઝવવા નેતાઓ, મંત્રીઓના અવનવા ગતકડા. કેન્દ્ર સરકારમાં મંત્રી નિત્યાનંદ રાયે દુકાન પર તળ્યા પકોડા. ચૂંટણી પ્રચાર માટે વૈશાલી જિલ્લામાં આવ્યા હતા નિત્યાનંદ રાય. વિડીયો થયો વાયરલ.
ભાજપના સાંસદ મનોજ તિવારી ઉપર હુમલાનો પ્રયાસ. બક્સરમાં રોડ શો દરમિયાન બની ઘટના. આરજેડીના કાર્યકરો ઉપર લગાવ્યો હુમલાનો આરોપ. જેડીયુના ઉમેદવારના સમર્થનમાં પ્રચાર કરી રહ્યા હતા ત્યારે થયો હુમલો. બિહારમાં આજે દિગ્ગજોના પ્રચારનો દોર. પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ કરશે પ્રચાર. પ્રધાનમંત્રીનો પટનામાં રોડ શો. આરા અને નવાદામાં જનસભાને પણ કરશે સંબોધન. મહાગઠબંધનના દિગ્ગજો પણ ગજવશે રેલી અને સભા. તેજસ્વી યાદવની પંદર જનસભાઓનું આયોજન, તો રાહુલ ગાંધીની બે રેલી. અખિલેશ યાદવ પણ મહાગઠબંધન તરફથી કરશે પ્રચાર. કારાકાટમાં જેડીયુના ઉમેદવાર મહાબલી સિંહ સામે લાગ્યા પવનસિંહની પત્ની જ્યોતિસિંહ જિંદાબાદના નારા. બંને ઉમેદવાર પોતપોતાના સમર્થકો સાથે પ્રચાર કરવા પહોંચ્યા હતા. ચૂંટણી પંચ સામે મહારાષ્ટ્રમાં વિરોધ. મહાવિકાસ અઘાડીના પક્ષો થયા એકજૂટ. મતદાર યાદીમાં ગડબડી વિરુદ્ધ યોજી માર્ચ. કોંગ્રેસ, ઉદ્ધવ જૂથની શિવસેના, શરદ પવાર જૂથની એનસીપી સહિતના નેતાઓ જોડાયા. મતદાર યાદીમાં ગડબડીના મુદ્દે રાજ ઠાકરેનું પણ એમવીએને સમર્થન. કલ્યાણ ડોંબિવલીના ચાર હજાર પાંચસો લોકોએ માલાબાર હિલમાં મતદાન કર્યાનો આરોપ. રાજ ઠાકરે જાહેરમાં યાદી પણ બતાવી. લાખો લોકોને સરકાર કરી રહી છે ઉપયોગ. મતદાર યાદી વેરિફિકેશન મુદ્દે ભાજપ વિરોધી રાજ્યો થયા સક્રિય. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને બોલાવી સર્વદળીય બેઠક. તમામ પક્ષને સામેલ થવા કરી અપીલ. મતમાં હેરાફેરીનો ભાજપનો કારસો હોવાનો સ્ટાલિનનો આરોપ. ભાષા વિવાદ કર્ણાટક સુધી પહોંચ્યો. સિદ્ધારમૈયાના કેન્દ્ર સરકાર પર પ્રહાર. કન્નડ ભાષાની અવગણના થતી હોવાનો મુખ્યમંત્રી સિદ્ધારમૈયાનો આરોપ. કર્ણાટકવાસીઓ પર બળજબરીપૂર્વક હિન્દી ભાષા ઠોકી બેસાડવાનો આરોપ.
મતદાર યાદી વેરિફિકેશન મુદ્દે ભાજપ વિરોધી રાજ્યો થયા સક્રિય. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને બોલાવી સર્વદળીય બેઠક. તમામ પક્ષને સામેલ થવા કરી અપીલ. મતમાં હેરાફેરીનો ભાજપનો કારસો હોવાનો સ્ટાલિનનો આરોપ. ડોનાલ્ડ ટ્રમ્પને લઈને આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીનો કટાક્ષ. ડોનાલ્ડ ટ્રમ્પને પોતાને જ ખબર નથી કે તેઓ આવતીકાલે શું કરશે. ઉપેન્દ્ર દ્વિવેદીએ ભવિષ્યના પડકારો સામે સેના સતત તૈયાર હોવાનો કર્યો દાવો. આતંકવાદ અને સાયબર યુદ્ધને ગણાવ્યા પડકાર. આજે લોન્ચ થશે ભારતીય નૌસેનાનો સૌથી ભારે સેટેલાઇટ. ઇસરો શ્રીહરિકોટાથી સૌથી શક્તિશાળી રોકેટ એલવીએમ થ્રી દ્વારા સેટેલાઇટ સીએમએસ ઝીરો થ્રીને કરશે લોન્ચ. સાંજે પાંચ છવ્વીસ વાગે થશે લોન્ચિંગ. ઉત્તરાખંડના ત્રણ દિવસના પ્રવાસે જશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. કેંચીધામ સ્થિત નીમ કરોલી બાબાના આશ્રમની લેશે મુલાકાત. હરિદ્વાર અને પતંજલિ વિશ્વવિદ્યાલયના બીજા દીક્ષાંત સમારંભમાં રહેશે હાજર.
ઉત્તર અમેરિકાના મેક્સિકોમાં વિસ્ફોટને કારણે બાવીસ લોકોના મોત. હર્મોસિલો નામના શહેરની એક દુકાનમાં થયેલા બ્લાસ્ટને કારણે આસપાસના વિસ્તારમાં મચી ગયો હાહાકાર.
મેક્સિકોમાં પાટા ઉપરથી ઉતરી માલગાડી. માલગાડીમાં ઇથેનોલ ભરેલું હોવાથી થયો વિસ્ફોટ. વિસ્ફોટ બાદ માલગાડીમાં લાગી આગ. અનેક કિલોમીટર સુધી દેખાયો ધુમાડો. સદનસીબે જાનહાનિ નહીં, પરિસ્થિતિ ઉપર મેળવાયો કાબુ.
લંડનના કેમ્બ્રિજશાયરમાં હિચકારો બનાવ. ટ્રેનમાં આડેધડ કરાયો લોકો ઉપર હુમલો. ધારદાર હથિયારથી થયેલા હુમલામાં નવ લોકોને જીવલેણ ઈજા. બે શકમંદની ધરપકડ કરતી આતંકવાદ વિરોધી ફોર્સ. હિચકારા બનાવની તમામ એંગલથી તપાસ કરી રહી છે એજન્સીઓ.
હમાસને લઈને અમેરિકાએ જારી કર્યો વિડીયો. ખાન યુનિસના ઉત્તર વિસ્તારમાં પહોંચાડવામાં આવી રહેલી રાહત સામગ્રીને લૂંટવામાં આવી. રાહત સામગ્રી લઈને આવતા ટ્રકને હમાસના આતંકીઓ લૂંટી રહ્યા હોવાનો વિડીયો કરાયો જારી. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ બનાવને વખોડ્યો.
ઇઝરાયલની રાજધાનીમાં હમાસ સામે વિરોધ. તેલ અવીવ અને જેરુસલેમમાં લોકોએ યોજી રેલી. હમાસની કેદમાં રહેલા બાકી બંધકોના મૃતદેહ સોંપવા ઉગ્ર બનતી માંગ. હજુ અગિયાર બંધકોના મૃતદેહ નથી સોંપાયા ઇઝરાયલને.
કેનેડાના પ્રધાનમંત્રી કાર્નીએ ઓન્ટારિયોના પ્રીમિયરમાં આપ્યો નિર્દેશ. કહ્યું, કોઈ પણ ટેરિફ વિરોધી જાહેરાત ચલાવશો નહીં. જાહેરાત ચલાવવાથી ટ્રમ્પ થયા હતા નારાજ. ટ્રેડ વાતચીત પર લગાવી દીધી હતી રોક.
માલદીવમાં બે હજાર સાત પછી જન્મેલા લોકો માટે તંબાકુ પર પ્રતિબંધ. જેમનો જન્મ બે હજાર સાત પછી થયો હશે તેઓ પુખ્ત વયે પહોંચ્યા બાદ પણ તંબાકુનો નહીં કરી શકે ઉપયોગ. વેપારીઓ પણ આવા લોકોને નહીં વેચી શકે તંબાકુના ઉત્પાદનો.
જાણીતા પંજાબી ગાયક ગેરી સંધુનો વિરોધ. અમેરિકામાં માતાજીના ભજન દરમિયાન લીધું ડોનાલ્ડ ટ્રમ્પનું નામ. ભજનને તોડી મરોડીને રજૂ કરાતા લોકોમાં રોષ. હિન્દુ જાગો કોર કમિટી ગેરી સંધુ વિરુદ્ધ કરશે પોલીસ ફરિયાદ.
ઇન્દોરના ગોડાઉનમાં ભીષણ આગ, બે મહિલાઓના મૃત્યુ. જે ગોડાઉનમાં આગ લાગી ત્યાં થિનરનો થતો હતો સંગ્રહ. આગ ઉપર મેળવાયો કાબુ, બંને મહિલાઓના મૃતદેહ કઢાયા બહાર. આજે મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ, ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. મેચની પહેલા હેડ કોચ ગૌતમ ગંભીર, સૂર્યકુમાર યાદવ સહિત ટીમ ઇન્ડિયાના દિગ્ગજોએ વધાર્યો દેશની દીકરીઓનો જુસ્સો.
ભારતીય મહિલા ક્રિકેટ ટીમ પર શુભેચ્છાઓનો વરસાદ. જાણીતા રેત શિલ્પકાર સુદર્શન પટનાયકે પણ આપી શુભેચ્છાઓ. રેતી પર ટીમ ઇન્ડિયાને શુભેચ્છા આપતું બનાવ્યું શિલ્પ. મહિલા ટીમની જીત માટે કરી પ્રાર્થના.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ત્રીજી ટી ટ્વેન્ટી. મેલબર્નની હારનો બદલો લેવાના ઈરાદા સાથે ઉતરશે ટીમ ઇન્ડિયા. પાંચ મેચની સિરીઝમાં ઓસ્ટ્રેલિયા એક શૂન્યથી આગળ. મેલબોર્નમાં ઓસ્ટ્રેલિયાએ મેળવી હતી ચાર વિકેટે જીત.